હાલો મિત્રો, આજે તો હું આવી ગયો છું અમારા ગામની મઢુલીએ ભજીયા ખાવા. પછી તો મેન ભૂરાએ મેથી, લસણ ને એ બધું કાપી નાખ્યું ફટાફટ. એટલે મેં કીધું આ મરસા હું નહીં સુધારું હો. ભૂરો કે લાવો હું સુધારી નાખું, બધા કાપી નાખું મશીનમાં. પછી તો ભૂરાએ બોલાવી બાકા જીકી, એક પછી એક મરચું મીંડો કાપવા. પછી તો ભૂરાએ કર્યો બધો મસાલો ભેગો હો. અને પછી ભવાનીનો શુદ્ધ ચણાનો લોટ મિક્સ કરેલો નાખ્યો ડોલમાં. પછી તો ભૂરાએ મૂકી દીધી ચટણી. નાખ પાણી, મેં કીધું એમાં, નકર સોંટી જશે હમણે. પછી તો બે ગ્લાસ પાણી નાખ્યું અને બહાર આટો મારવા આવ્યો તા ભજન જામે લાવો કડા તળી.
ભાઈ નો નાનો ભાઈ કે કે હું કઈ ખાવા હાટું જન્મ્યો છું. ઓલે ચાલુ કર્યા ને બ્લોગ બનાવવાના.
તા અમારા અશોકભાઈ આયા, એ કે હવે લોટ તૈયાર થઈ ગયો હોય તો હું તમાકુ ખાઈ લઉં ને પછી બનાવી નાખું લોટ ભજીયાનો તૈયાર. પછી તો અશોકભાઈએ બાઈનો ચડાવી અને થઈ ગયા તૈયાર ડોલમાં લોટ બાંધવા હો. હા, પછી અશોકભાઈએ કર્યું હદડું તૈયાર હો. પછી નાખ્યું અંદર લીંબુ ને સોડા ને જમાવટ પાડી દીધી હો.
અશોકભાઈએ તો ભેરું આખું લોઢી ભરી નાખી હો ભજીયાની. તો અમારે અહીંયા ભજીયા હોય એટલે પહેલું ડીશ બનાવીને મૂકી દેવાની બજરંગદાસ બાપાને પ્રસાદ માટે. અમારા ભૂરાભાઈ જાય છે પ્રસાદ મૂકવા. હાલો, હું પણ આવું હારો. જય બાપા સીતારામ, બાપા સીતારામ, બધાને સીતારામ વાલા. મારા શક્તિભાઈ કે લે હું સાયકલ એકાદું ભજી કેવા થયા છે. મારા ભૂરાભાઈ મીંડા છે ચટણી કાઢવા. પછી તો અશોકભાઈએ ભજીયા બનાવી બનાવી ભર્યા બે તગારા હો. પૂરો મીંડ્યો ચટણી ભરવા. હવે બધાને એક આપી દેવી પરસાદી. પછી તો એમને ભર્યું હો લીસું ભરવાનું ચાલુ. તો ભજન પૂરા થયા ને બધા મીંડ્યા હરિહરનો પ્રસાદ લેવા. પછી તો ભજીયાની બોલાવી બાકા શીખી હો.
હાલો મિત્રો, આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે આગલા વિડીયોમાં.